નમસ્કાર મિત્રો, વિડીયોની અંદર સ્વાગત છે. અને આજના વિડીયોની અંદર આપણે એક વાત કરવાની છે કે આપણે આજથી 10 દિવસ પહેલાં છે સંકેત દવાનો છંટકાવ કરેલો હતો અને નિંદામણ નાશક દવા હતી, તો એનું કેવું રિઝલ્ટ મળેલું છે એના વિશે વાત કરવાની છે. હમણાં હું તમને પેકિંગ પણ બતાવું છું. અને અત્યારે છે આપણે છે આ બધો જો 10 દિવસ થઈ ગયા છે અને માંડવીને કોઈ પણ જાતનું નુકસાન થયું નથી. અને આ જો નિંદામણ બધું સાફ થઈ ગયું છે. આ 10 દિવસ થઈ ગયા છે, પણ આ એક આ છે એ નથી સાફ થયો. આ હું મગ છે એ સાફ નથી થયો અને માંડવીને કોઈ પણ જાતનું નુકસાન નથી થયું. જોઈ જુઓ, માંડવી એકદમ કમ્પ્લીટ. આપણે છે એ છંટકાવ કરેલો તો સંકેત દવાનો. તો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દો. આમાં બધું નિંદામણ છે એ સાફ થઈ ગયું છે. આમ ગણો ને તો માંડવીને કોઈ પણ જાતનું નુકસાન થયું નથી. હાટોળી તો એકદમ સાફ હો મિત્રો, જોઈ જુઓ. વિડીયો ઝૂમ કરીને બતાવું છું. હાટોળે જો આ બધી પૂરી જ થઈ ગઈ છે, માથા બધાય ફેલ. એટલે હવે ધીમે ધીમે છે એ બધી બળી જશે લગભગ. નકર મિત્રો આમાં છે ને એટલું નિંદામણ હતું ને કે એની કોઈ વાત જ ન પૂછો. આ છે આમાં મગનું વાવેતર આગલા વિડીયોની અંદર મેં તમને બતાવેલું છે કે મગનું વાવેતર કરેલું છે, તો મગ છે એ હતા, એટલે મગ આમાં સંકેત દવાથી સાફ થયા નથી, પણ બીજું બધું ખડ છે એ સાફ થઈ ગયું છે. આપણે જો હાથી હાંકવાનું પણ ચાલુ છે અને ધીમે ધીમે ઝરમર વરસાદ આવે છે. હવે હું તમને બતાવું છું કે સંકેત દવા કઈ છે એ. માટે વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેવાનો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખવાની. હવે છે મિત્રો અહીંયા છે આપણે સંકેત દવા, આપણે કૂવો છે ને ત્યાં આપણે ઓલી વખતે પંપ ભર્યા હતા અને સંકેત દવાનું પેકિંગ છે એ અહીંયા પડ્યું છે, એટલે મેં તમને વિડીયોની અંદર બતાવી દઉં છું. આ છે સંકેત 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 સકેત છે, સંકેતને સોરી એ છે. માટે વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. આનાથી છે બજારમાં 800 રૂપિયા લેશે, પણ બધું ખડ સાફ થઈ ગયું છે. આ જોઈ જુઓ, પાળા બાળા બધું ચોખ્ખું એકદમ. અને થોડો થોડો વરસાદ આવતો હતો એટલે મને એમ થયું લાઈન વિડીયો એક બનાવી નાખું. તો વિડીયોને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપ સૌ પાસેથી રજા લઉં છું. ધન્યવાદ.